નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સૌથી મોટા સમાચારમાં આપનું સ્વાગત છે. તો આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ દરરોજના સમાચાર સૌથી પહેલા મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. તો મિત્રો, આજના પ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો માર્ચ મહિનામાં કેવું હવામાન રહેશે આવો જાણીએ. મિત્રો, ગુજરાતમાં હવામાન વિભાગની આગાહી બાદ તાજેતરમાં જ કમોસમી વરસાદ ખાબક્યો હતો, જેને લઈને મિત્રો ખેડૂતોની ચિંતામાં વધારો થયો હતો. પરંતુ મિત્રો, આ બધાની વચ્ચે હવે એક મોટા સમાચાર આવી રહ્યા છે કે હવામાન વિભાગે માર્ચ મહિનામાં અંગ દઝાડતી ગરમીની આગાહી કરી છે. મિત્રો, હવામાન વિભાગે કહ્યું છે કે આ વર્ષે અલનીનોની અસરને કારણે ઉનાળો આકરો રહી શકે છે. આ સાથે જ મિત્રો કહેવામાં આવી રહ્યું છે કે આગામી પાંચ દિવસ સુધી રાજ્યનું તાપમાન સૂકું રહેશે અને આ વર્ષે અલનીનોની અસરને કારણે ઉનાળો આકરો રહેવાનો છે. હવામાન વિભાગે મિત્રો આગાહી કરી છે કે આગામી પાંચ દિવસ તાપમાન સૂકું રહેવાનું છે, તો લઘુત્તમ તાપમાન બેથી ત્રણ ડિગ્રી તાપમાનમાં વધારો થશે અને દસ તારીખ આવતા આવતા પાંત્રીસ ડિગ્રી સુધી તાપમાન જઈ શકે છે અને ત્યારબાદ મિત્રો કાળઝાળ ગરમીની શરૂઆત પણ ગુજરાતમાં થઈ જશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો લગ્ન માટે બે લાખ પચાસ હજાર રૂપિયા સુધીની સહાય મળશે. મિત્રો, જો તમારા પણ લગ્ન થઈ ગયા હોય અથવા તો થવાના બાકી હોય તો સરકાર આપશે તમને બે લાખ પચાસ હજાર રૂપિયાની સહાય. મિત્રો, ડોક્ટર સવિતાબેન આંબેડકર આંતરજ્ઞાતિ સહાય યોજના અંતર્ગત બે લાખ પચાસ હજાર રૂપિયાની સહાય આપવામાં આવે છે અને આ યોજના માટે ફોર્મ ભરવા માટે મિત્રો માત્ર બે પાત્રમાંથી એક પાત્ર એસસી કેટેગરીનું હોવું જોઈએ તો જ મિત્રો તમે આ યોજનામાં અરજી કરી શકો છો. તો મિત્રો દરેક બે પાત્ર હોય છે લગ્નમાં દંપતીમાંથી, તેમાંથી કોઈ એક પાત્ર જે છે તે એસસી કેટેગરીનું હોવું જોઈએ. તો મિત્રો તમને લગ્ન કરવા માટે બે લાખ પચાસ હજાર જેટલી સહાય જે છે તે ડોક્ટર સવિતાબેન આંબેડકર આંતરજ્ઞાતિ સહાય યોજના અંતર્ગત મળશે. ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો મફત ગેસ સિલિન્ડર નવા જાહેર કરવામાં આવ્યા છે, દરેક લોકોને મળશે. મિત્રો, પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજનાને લઈને એક રાહતના સમાચાર સામે આવ્યા છે. મોદી સરકારે પંચોતેર લાખ નવા ગેસ કનેક્શન આપવાનો નિર્ણય કર્યો છે, જેથી જે લોકોએ અગાઉ ફોર્મ ભર્યા હતા તેમને મિત્રો પાંચ પાંચ કિલોના બે સિલિન્ડર, ચૌદ પોઈન્ટ બે કિલોનો એક સિલિન્ડર, ગેસનો ચૂલો, લાઇટર અને રેગ્યુલેટર વગેરે સામાન આપવાનું શરૂ થઈ ચૂક્યું છે. ઘણા લોકોને મળી જ ગયું છે અને આ સાથે મિત્રો નવા ઉજ્જવલા યોજના માટે ફોર્મ ભરવાના શરૂ પણ થઈ ચૂક્યા છે, જેથી જે પણ મિત્રો પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજનાનો લાભ લેવા માગે છે અને આ ગેસ સિલિન્ડર, ચૂલો, લાઇટર વગેરે જેવી વસ્તુઓ મફતમાં મેળવવા માગે છે તે આ ફોર્મ ભરી શકે છે. તમારી અરજી પાસ થશે તો મિત્રો તમને આ દરેક વસ્તુ મફતમાં મળશે. ત્યારબાદના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો મહિલાઓને દર મહિને એક હજાર રૂપિયાની સહાય મળશે. મિત્રો, અઢાર વર્ષથી વધુ ઉંમરની મહિલાઓને દર મહિને મળશે એક હજાર રૂપિયાની સહાય. મિત્રો, દિલ્હી સરકારનું દસમું દસમું બજેટ રજૂ કરતી વખતે નાણામંત્રી અતિશીએ એક મોટી જાહેરાત કરી છે, જે મુજબ મિત્રો સીએમ મહિલા સન્માન યોજના હેઠળ અઢાર વર્ષથી વધુ ઉંમરની દરેક મહિલાઓને દર મહિને એક હજાર રૂપિયા આપવામાં આવશે. આમ આદમી પાર્ટી સરકારે મિત્રો આ માટે બે હજાર કરોડ રૂપિયા ફાળવ્યા છે.
અતિશીએ મિત્રો કહ્યું કે આ પૈસાથી મહિલાઓ જે છે તે પુસ્તકો ખરીદવા સહિતના તેમજ નાના અન્ય કાર્યો અને ખર્ચાઓ પૂરા કરી શકશે. જેમાં મિત્રો દરેક મહિલાઓને, દિલ્હીની દરેક મહિલાઓને એક હજાર રૂપિયા દર મહિને ખાતામાં આપવામાં આવશે. તો શું મિત્રો આવી કોઈ યોજના ગુજરાતમાં પણ થવી જોઈએ કે નહીં? ગુજરાતની મહિલાઓને પણ એક હજાર દર મહિને મળવા જોઈએ કે નહીં? તમારો અભિપ્રાય કોમેન્ટમાં લખીને જણાવી આપજો. ત્યારબાદના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો મોદી સરકારે ખેડૂતોને ખુશ કર્યા. મિત્રો વાત કરીએ તો સરકારે ચૂંટણી પહેલા ખેડૂતો માટે મોટી જાહેરાત કરી દીધી છે. સરકારે મિત્રો ખરીફ વાવણી નિમિત્તે ખેડૂતોને ખાતર પર મોટી સબસિડી આપશે તેવું કહેવામાં આવી રહ્યું છે અને ગુરુવારે મિત્રો કેબિનેટની બેઠકમાં આ માટે ચોવીસ હજાર ચારસો ને વીસ કરોડ રૂપિયાના બજેટની પણ મંજૂરી આપવામાં આવી હતી. સરકારનું મિત્રો કહેવું એવું છે કે ખેડૂતો દ્વારા ઉપયોગમાં લેવાતું મુખ્ય ખાતર ડીએપી ખાતર છે અને તે તેરસો પચાસ રૂપિયા પ્રતિ ક્વિન્ટલના ભાવે મળતું રહેશે. પહેલી એપ્રિલથી મિત્રો ત્રીસમી સપ્ટેમ્બર સુધી પી એન્ડ કે ખાતરો પર સબસિડી ઉપલબ્ધ થશે. તો મિત્રો આ ખેડૂતો માટે ખૂબ જ મોટા સમાચાર અને રાહતના સમાચાર ગણી શકાય, કારણ કે ખેડૂતોને સસ્તા ભાવે ખાતર આપવામાં આવશે, જેથી કરીને ખેડૂતોના પાક જે છે તેને યોગ્ય ખાતર મળી રહે અને યોગ્ય રીતે તે પાક જે છે તે ઉગી શકે અને તેનો યોગ્ય ભાવ ખેડૂતોને મળી રહે. તે માટે મિત્રો મોદી સરકારે દરેક ખેડૂતોને સારું ખાતર મળી રહે અને સસ્તું ખાતર મળી રહે તે માટે ચોવીસ હજાર ચારસો ને વીસ કરોડ રૂપિયાની બજેટમાં ફાળવણી કરી છે. ત્યારબાદ મિત્રો હવે આપણે વાત કરીએ તો આજના સૌથી મોટા અને મુખ્ય ખેડૂત સમાચાર. મિત્રો ખેડૂતો માટે મોટા સમાચાર બજાર તરફથી આવી રહ્યા છે, જેમાં કપાસની બજારમાં બે દિવસમાં મોટા ઉછાળા બાદ આજે ફરી કપાસની બજારો સોળસો રૂપિયાની સપાટે પહોંચી છે. સૌથી વધારેમાં વધારે ભાવ મિત્રો જેતપુરમાં ઊંચામાં ઊંચો કપાસનો ભાવ સત્તરસો રૂપિયા સુધી પહોંચ્યો છે. ચારસોની સપાટીએ મિત્રો ડુંગળીના ભાવ પહોંચ્યા છે અને ત્યારબાદ પચાસ રૂપિયાનો મોટો કડાકો ડુંગળીના ભાવમાં બોલાયો, કારણ કે મહુવા માર્કેટ યાર્ડમાં લાલ ડુંગળીના ઊંચામાં ઊંચા ભાવ ત્રણસો ને પચાસ રૂપિયા પ્રતિ મણ બોલાયા. જ્યારે મિત્રો વાત કરીએ તો ભાવનગરમાં ત્રણસો ને ચુમ્મોતેર રૂપિયા બોલાયા છે ડુંગળીના ભાવ. મગફળીની મિત્રો વાત કરીએ તો મગફળી અંતિમ તબક્કે સામાન્ય વધઘટ થતી બજારો જોવા મળી અને ઊંચામાં ઊંચા મગફળીના ભાવ પંદરસો રૂપિયા સુધી બોલાયા છે. સાથે જ મિત્રો અત્યારે જીરુની વાત કરીએ તો અનેક માર્કેટ યાર્ડોની અંદર અત્યારે જીરુના ભાવ જે છે તે ચાર હજારથી પાંચ હજારની આસપાસ ચાલી રહ્યા છે. ત્યાર પછીના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો તાત્કાલિક સર્વે કરવામાં આવે તેવું કહેવામાં આવ્યું છે. મિત્રો રાજકોટમાં માવઠાથી થયેલા પાક નુકસાનને લઈને કિસાનના કોંગ્રેસ નેતા પાલભાઈ આંબલિયાએ મોટું નિવેદન આપ્યું છે. પાલભાઈ આંબલિયાએ કહ્યું કે કમોસમી વરસાદના પગલે જીરું, ઘઉં, ચણા, રાયડો અને કેરીના પાકને મોટા પાયે નુકસાન થયું છે. તો મિત્રો તેમજ પાક નુકસાની અંગે તાત્કાલિક સર્વે કરી ચૂકવવામાં આવે સહાય તેવું પણ તેમણે જણાવ્યું. સરકાર અડતાલીસ કલાકમાં જ સર્વે કરાવે તો સાચું નુકસાન સામે આવે તેવું મિત્રો પાલભાઈનું કહેવું છે. આ વર્ષે મિત્રો માવઠામાં ખેડૂતોને એક પણ વખત વળતર નથી મળ્યું. અનેકો વખત માવઠાઓ આવ્યા છે છતાં વળતર નથી મળ્યું. સરકાર માત્ર સર્વેના ખોટા વાયદાઓ કરે છે તેવું મિત્રો પાલભાઈ આંબલિયાનું કહેવું છે. તો મિત્રો ખેડૂત મિત્રો જરૂર કોમેન્ટમાં લખીને જણાવી દેજો કે તમારે કેટલું નુકસાન થયું અને જે પણ ખેડૂતોને નુકસાન થયું છે તો તેમને પૂરતી સહાય મળવી જોઈએ કે નહીં તે પણ મને કોમેન્ટમાં લખીને જણાવી આપજો.
ત્યારબાદના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો ખેડૂતોનું દેવું માફ ગેરંટી. મિત્રો, કોંગ્રેસ સાંસદ રાહુલ ગાંધીએ ખેડૂતોને લઈને મોદી સરકારને ઘેરી છે. તેણે મિત્રો ટ્વિટર પર લખ્યું કે દિવસ રાત ચૂંટણી ખેતી કરનારા મોદીએ છેલ્લા દસ વર્ષમાં માત્ર ખેડૂતો સાથે છેતરપિંડી જ કરી છે. દરરોજ ત્રીસ ખેડૂતો દેવાના કારણે જીવ ગુમાવી રહ્યા છે. રાહુલ ગાંધીની મિત્રો આ વાતથી કહી શકાય કે ચૂંટણી જાહેરાતમાં ખેડૂતો માટે દેવા માફીની જાહેરાત કરશે. અગાઉ પણ મિત્રો ચૂંટણી વખતે બે લાખ રૂપિયા સુધીનું દેવા માફ કરવાની જાહેરાત કરી હતી. તો આ મુદ્દે મિત્રો ખેડૂત મિત્રો જણાવી આપશે કે ખેડૂત મિત્રો આવનારી લોકસભાની ચૂંટણીમાં કોની સરકાર જીતાડવા માગે છે, એકવાર લખીને કોમેન્ટમાં જણાવી આપજો. મિત્રો, ત્યાર પછીના મુખ્ય સમાચાર વિશે વાત કરીએ તો ગામડાઓને મોટી ભેટ. મિત્રો, ગામડાઓમાં રોડના વિકાસ અને રસ્તાઓના સમારકામ, ગટરો વગેરે જેવા કાર્યો માટે મિત્રો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા પંદરસો ને ત્રણ કરોડ રૂપિયાની રકમ ફાળવવામાં આવી છે. ગ્રામ્ય માર્ગોની સુધારણા અને મિત્રો સુદૃઢીકરણ માટે પંદરસો ત્રેસઠ કરોડ રૂપિયા ફાળવવામાં આવ્યા છે અને હયાત નાળા, કોઝવે, પુલોના પુનઃ બાંધકામ વગેરે માટે મિત્રો ચૌદસો ને અઠ્યાસી કરોડની મંજૂરી અપાઈ છે. આમ મિત્રો રસ્તાઓ અને રોડ જે મિત્રો તૂટી જતા હોય છે, ગટર વગેરે વસ્તુઓ મિત્રો જે રસ્તા પર તૂટી જતી હોય છે તેના સમારકામ માટે સરકારે પંદરસો ત્રેસઠ કરોડનું રૂપિયા બહાર પાડ્યા છે, જેને કરીને મિત્રો આ બધી વસ્તુ સારી કરી શકાય. તો મિત્રો ગામડાઓ માટે આ એક ખૂબ જ મોટા સમાચાર અને કામના સમાચાર ગણી શકાય. તો ત્યારબાદના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો ખેડૂતોના દેવા માફી અંગે એક નવી જાહેરાત કરવામાં આવી છે. મિત્રો, ખેડૂત દેવા માફ કરવાને લઈને સરકાર અને ખેડૂત આગેવાનો વચ્ચે ફરી એકવાર મામલો ગરમાયો છે. આ વર્ષે મિત્રો કમોસમી વરસાદ ખેડૂતોને પોષણક્ષમ ભાવ ન મળતા અને બજારમાં પણ મંદીને કારણે ખેડૂતોને ભારે નુકસાન થયું છે અને મિત્રો ખેડૂતો પાસે જૂના દેવા ભરવા માટે પણ પૈસા નથી, જેથી ખેડૂતોને દેવાના ભારમાંથી રાહત આપવામાં આવે તેવા મિત્રો દેવા માફીને લઈને સમાચાર આવ્યા છે અને દેવા માફ કરીને ખેડૂતોને સહાય આપવામાં આવે તેવી માંગો ખેડૂતો તરફથી થઈ રહી છે. પરંતુ મિત્રો ખેડૂતોને જવાબમાં એવું કહેવામાં આવે છે કે અત્યારે સરકાર પાસે પૂરતું ફંડ, પૂરતું બજેટ નથી કે ખેડૂતોના દેવા માફ થઈ શકે. જોકે મિત્રો સરકાર જે છે તે કહેવામાં આવે છે કેટલાક લોકો અને અહેવાલો મુજબ કે સરકાર કેટલાક ઉદ્યોગપતિઓના લાખો કરોડો રૂપિયાના દેવા માફ કરે છે અને ખેડૂતોના દેવા માફ કરવાની વાત આવે ત્યારે એવો જવાબ મળે છે કે અત્યારે પૂરતું બજેટ નથી. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો હવે રોબોટ ખેતરોમાં કામ કરશે ખેડૂતોની જગ્યાએ. મિત્રો એઆઈ અને રોબોટિક્સ વિશે ઘણી વાતો અત્યારે ચાલી રહી છે, ત્યારે તમને જણાવી દઈએ કે એઆઈ મોટા પાયે ક્રાંતિ લાવશે. હવે મિત્રો એઆઈ શું છે તે ઘણા ખેડૂત મિત્રોને નહીં ખબર હોય. એઆઈ એટલે મિત્રો ઓટોમેટિક કામ કરે તેવા સાધનો. આનો મિત્રો નમૂનો સોશિયલ મીડિયા પર અત્યારે દેખાવા લાગ્યો છે. સોશિયલ મીડિયાની અંદર એવા અમુક વિડીયો વાયરલ થઈ રહ્યા છે જેમાં તમે જોતા હશો કે કોઈ પણ પ્રકારનો રોબોટ જે છે તે મિત્રો ખેતરમાં તમને કામ કરતો જોવા મળી રહ્યો હશે. તમને મિત્રો જણાવીએ તો અત્યારે ખેતરો ખેતરોની અંદર મજૂરોની જગ્યાએ પાક લણતો એક રોબોટ દેખાઈ રહ્યો છે. તે વિડીયો અત્યારે ખૂબ જ વધારે વાયરલ થઈ રહ્યો છે, લગભગ દરેક લોકોએ જોયો હશે.
તો મિત્રો આવા વિડીયો તમને દેખાડા એટલે આવે છે કારણ કે આવું ભવિષ્યમાં બની શકે છે કે તમને જે છે તે ખેતરોની અંદર પાક લણતા તમને મજૂરોની જગ્યાએ રોબોટ જોવા મળી શકે છે. અને આ વિડીયોને મિત્રો અત્યાર અત્યાર સુધીમાં લાખોથી વધારે વખત જોવામાં આવ્યો છે અને કેટલાક યુઝર્સે તેને લઈને ભવિષ્યનો ખતરો પણ ગણાવ્યો છે. કારણ કે મિત્રો આને ખતરો એટલા માટે ગણાવ્યો છે કે જો આવું ભવિષ્યમાં જો જોવા મળશે તો મિત્રો કેટલાક મજૂરો જે છે તેની જગ્યા રોબોટ લઈ લેશે અને મજૂરોની નોકરી છીનવાઈ જવાનો ખતરો સૌથી વધારે રહેલો છે. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો ખેડૂતોને પચાસ હજાર રૂપિયાની સહાય સ્વનિધિ યોજના અંતર્ગત આપવામાં આવે છે. મિત્રો પ્રધાનમંત્રી સ્વનિધિ યોજના હવે ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધી લંબાવવામાં આવી છે. અગાઉ મિત્રો તેની છેલ્લી તારીખ જે છે તે એકત્રીસ માર્ચ બે હજાર ત્રેવીસ હતી. આ યોજના હેઠળ મિત્રો નાના વેપારીઓ અને સ્ટ્રીટ વેન્ડર્સને લોન આપવામાં આવે છે, જેમાં મિત્રો નાણાં મંત્રાલયે ટ્વિટર પર આ માહિતી આપી છે કે જો કોઈ પણ શહેરી વિક્રેતા, મજૂર કે અન્ય કોઈ પણ નાગરિકને કરિયાણાની દુકાન અથવા તો ફ્રૂટ વેચવાની દુકાન જો કરવા માંગતો હોય તો તેવા દરેક લોકોને મિત્રો સહાય આપવામાં આવે છે આ યોજના હેઠળ અને રકમ આપવામાં આવે છે. જો તમે પણ મિત્રો આ યોજના હેઠળ અરજી કરવા માંગતા હોય તો જરૂરી ડોક્યુમેન્ટ સાથે તમારે અરજી કરવાની રહેશે. અરજી પાસ થયા બાદ મિત્રો તમારે જે પણ રકમ મળવાની હશે તે તમારા ખાતામાં આવી જશે. જે પણ મિત્રો વ્યક્તિઓ, કોઈ પણ નાગરિક આ સહાયનો લાભ મેળવી શકે છે. જેને પણ મિત્રો કરિયાણા, રેડીમેડ અથવા તો ફળની દુકાન ખોલવા માંગતા હોય તેમને પચાસ હજાર રૂપિયાની સહાય સરકાર તરફથી આપવામાં આવે છે. ત્યારબાદના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો ખેડૂતોનો પાક વીમો ખવાઈ ગયો. મિત્રો ગઈકાલે કિસાન કોંગ્રેસ દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો હતો કે છેલ્લા ચાર વર્ષમાં આઠ વીમા કંપનીઓએ ખેડૂતોના હકના પાંત્રીસથી ચાલીસ કરોડ રૂપિયા પડાવી લીધા છે અને વીમા કંપનીઓ ચાઉ કરી ગઈ છે. આજે મિત્રો વિધાનસભામાં સત્તાવાર ખુલાસો થયો છે કે છેલ્લા ત્રણ વર્ષથી ગુજરાતમાં વડાપ્રધાનની ખેડૂતો માટેની મહત્વની યોજના પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના બંધ હાલતમાં જોવા મળી છે. આજે મિત્રો કૃષિ મંત્રી દ્વારા સત્તાવાર ખુલાસો કરવામાં આવ્યો છે કે વીમા કંપનીઓના પ્રીમિયમ દર ઊંચા આવવાથી ત્રણ વર્ષથી આ યોજના બંધ છે. જેની અંદર મિત્રો આક્ષેપ કરવામાં આવ્યો છે કે ખેડૂતોના પાંત્રીસથી લઈને ચાલીસ કરોડ રૂપિયા વીમા કંપનીઓ ચાવ કરી ગઈ છે, એટલે કે મિત્રો ખવાઈ ગયા છે. પછીના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો ટ્રેક્ટર ખરીદવા માટે સરકાર આપી રહી છે બે લાખ રૂપિયા સુધીની સહાય. મિત્રો ખેડૂતો માટે મિની ટ્રેક્ટર અને ટ્રોલી ખરીદવા માટે ગુજરાત સરકારે આઈ ખેડૂત પોર્ટલ ઉપર નવી યોજના શરૂ કરી છે. બાગાયતી ખેતી કરતા ખેડૂતોને કુલ ખર્ચના ચાલીસ ટકા અથવા તો વધુમાં વધુ બે લાખ રૂપિયા સુધીની સહાય આપવામાં આવશે. જેમાં મિત્રો મિની ટ્રેક્ટર ટ્રોલી સાથે સાથેનું લેવા માટે, એટલે કે મિત્રો મિની ટ્રેક્ટર અને ટ્રોલી બંને સાથે લેવા માટે ખર્ચના ચાલીસ ટકા કે વધુમાં વધુ બે લાખ રૂપિયા સરકાર તરફથી સહાય મળશે. ત્રણ વર્ષથી ઉપરના ઝીરો પોઈન્ટ પચાસ એકર વાવેતર ધરાવતા ખેડૂતોને આ સહાયનો લાભ મળવાપાત્ર રહેશે. સાથે જ મિત્રો છ વર્ષે એક વખત આ સહાય મળવાપાત્ર રહેશે. સહાય મેળવવા માટે મિત્રો તમે અરજી અરજીનું જે ફોર્મ છે તે આઈ ખેડૂત પરની વેબસાઇટ પર જઈને ભરી શકો છો. જે પણ ખેડૂત મિત્રોને બે લાખ રૂપિયા સુધીની સહાય ટ્રેક્ટર ખરીદવા માંગતા હોય તેવા દરેક ખેડૂત મિત્રો આ ફોર્મ ભરી શકે છે. જેવી તમારી અરજી પાસ થશે તો મિત્રો તમને આ સહાય મળી શકે છે.
ત્યારબાદ મિત્રો વાત કરીએ તો રેશનકાર્ડ ધારકો માટે મોટી ખુશખબર આવી રહી છે. મિત્રો, રાષ્ટ્રીય અન્ન સલામતી કાયદો હેઠળ વધુ કુટુંબોને આવરીને તેમનું રેશનિંગ અનાજ આપી શકાય તે માટે મિત્રો અન્ન અને નાગરિક પુરવઠા વિભાગ દ્વારા ફેરફાર કરવામાં આવ્યા છે. શહેરી વિસ્તાર માટે મિત્રો જે કુટુંબનો કોઈપણ સભ્ય માસિક એટલે કે મહિનાના પંદર હજારથી ઓછી આવક ધરાવતો હોય તો તેને અન્ન સુરક્ષા હેઠળ આવરી લેવામાં આવશે. ગ્રામ્ય વિસ્તારમાં મિત્રો માસિક એટલે કે મહિનાનો પગાર પંદર હજારથી વધુ આવક ધરાવતો હોય તેમને પણ મિત્રો અન્ન પુરવઠા હેઠળ આવરી લેવામાં આવશે. મિત્રો, ગુજરાત પુરવઠા વિભાગે આ ઠરાવ જારી કર્યો છે. અત્યારે મિત્રો આવકની મર્યાદા દસ હજાર, પરંતુ હવે તેને વધારીને પંદર હજાર કરવાની છે. આને મિત્રો હું તમને ટૂંકમાં સમજાવી આપું તો કહેવા એમ માગે છે કે જે પણ રેશનકાર્ડ ધારકો છે તેમને પહેલાં દસ હજારની આવક મર્યાદા હતી કે દસ હજાર રૂપિયા જેટલી આવક ધરાવતા હોય તેઓ રેશન કાર્ડનો લાભ લઈ શકે છે, પરંતુ હવે મિત્રો તેની આવક મર્યાદા વધારીને પંદર હજાર કરવામાં આવી છે. પંદર હજાર જેટલી આવક ધરાવતો વ્યક્તિ પણ રેશન કાર્ડનો લાભ લઈ શકે છે અને મફત અનાજ મેળવી શકે છે. વાત કરીએ તો માવઠાએ કેટલું નુકસાન કર્યું છે આવો મિત્રો જાણીએ. ગુજરાતમાં છેલ્લા બે ત્રણ દિવસથી માવઠાઓ ચાલી રહ્યા છે, ત્યારે મિત્રો એકાણું તાલુકાઓની અંદર કમોસમી વરસાદ જોવા મળ્યો છે. મિત્રો, છેલ્લા ચોવીસ કલાકમાં રાજ્યના એકાણું જેટલા તાલુકામાં સામાન્યથી ભારે વરસાદની આગાહી હતી અને આ વરસાદ પડ્યો પણ છે, કડાકા ભડાકા સાથે પણ પડ્યો છે. તો મિત્રો રાજ્યમાં સૌથી વધારે વરસાદ જો નોંધાયો હોય તો દોઢ ઇંચ જેટલો કચ્છમાં નોંધાયો છે, અંજારમાં. તો બીજી બાજુ મિત્રો ભચાઉ અને કાંકરેજ તાલુકામાં સૌથી ઓછો દસ મિલીમીટર વરસાદ નોંધાયો છે. આની સાથે સાથે મિત્રો બનાસકાંઠા, મહેસાણા, પોરબંદર, દેવભૂમિ દ્વારકા, જામનગર, અરવલ્લી, પાટણ, અમદાવાદ, કચ્છ અને ભાવનગરની અંદર વરસાદ મિત્રો વરસ્યો છે છેલ્લા ચોવીસ કલાકની અંદર. ત્યારબાદના મુખ્ય સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો ગુજરાત માટે એક નવી આગાહી જાહેર થઈ છે. મિત્રો ગુજરાતમાં હવામાન વિભાગે નવી આગાહી કરી છે તે અનુસાર આવનારા ચોવીસ કલાકમાં વારે ભારે વરસાદની આગાહી હજુ દર્શાવવામાં આવી છે. તે દરમિયાન મિત્રો દક્ષિણ ગુજરાતમાં અમુક વિસ્તારોમાં સામાન્ય વરસાદની સંભાવના છે, તેમજ વલસાડ, ડાંગ, તાપી અને નવસારીમાં હળવો વરસાદ પડી શકે છે. જ્યારે મિત્રો હવામાન વિભાગે જણાવ્યું કે આવતીકાલથી રાજ્યનું વાતાવરણ સૂકું રહેશે, એટલે કે મિત્રો આજે મિત્રો થોડો ઘણો વરસાદ રાત્રે અથવા તો સવારે આવતીકાલે જોવા મળે છે. ત્યારબાદ આવતીકાલનો જ્યારે દિવસ ઉગશે ત્યારબાદ મિત્રો વાતાવરણ જે છે તે સૂકું જોવા મળશે અને તાપમાનમાં વધારો ફરીથી થવા લાગશે અને ગરમીનું પ્રમાણ પણ ધીમે ધીમે હવે વધવા લાગશે. નોંધનીય છે કે મિત્રો શનિવારે એકાણું તાલુકામાં વરસાદ પડ્યો હતો, ત્યારબાદ મિત્રો જે ઉપરના ભાગમાં વરસાદ પડ્યો હતો અને હવે મિત્રો આગાહી એવી છે કે નીચેના વિસ્તારો જે છે દક્ષિણ ગુજરાતના વલસાડી વલસાડ, નવસારી જેવા વિસ્તારો, ત્યાં મિત્રો વરસાદની થોડી ઘણી હવે આગાહી રહેલી છે. ત્યારબાદ મિત્રો હવેના જે દિવસો આવશે તે તમને એકદમ સૂકા જોવા મળશે, ગરમીવાળા જોવા મળશે.